નમસ્કાર મિત્રો, જીએનએટ ન્યૂઝમાં હું નેમિશ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાતમાં બનશે સોનાની લંકા, આવા અનેક ટાઇટલ તમે જોયા જ હશે. છેલ્લા કેટલાક સમયથી વોટ્સએપ અને ફેસબુક પર એક મેસેજ આગની જેમ ફેલાય છે. એક એવો દાવો જેણે આપણા બધાના મનમાં સવાલો ઊભા કર્યા છે. દાવો એ છે કે અરવલ્લીના પહાડોમાંથી ટન બંધ સોનું મળી આવ્યું છે અને સરકાર આ વાત છુપાવી રહી છે, જેથી આ ખજાનો એ સામાન્ય માણસ સુધી ના પહોંચે. પણ શું ખરેખર આ સાચું છે? શું દુનિયાના સૌથી જૂના પહાડોમાંથી એક આપણી અરવલ્લીની પર્વતમાળા પોતાના પેટાળમાં સોનાનો ભંડાર છુપાવીને બેઠી છે? આ દાવા પાછળ કોઈ પુરાવો છે કે નહીં, આ આપણે જાણવું જોઈએ, કે પછી આ માત્ર એક અફવા છે? ચાલો આગળ વધીએ. આજે આ સોનાના રહસ્ય પરથી આપણે પડદો ઉઠાવવાનો છે. અમારી ટીમે આ વાયરલ દાવાની ઊંડાણપૂર્વક તપાસ કરી છે, સરકારી રિપોર્ટ્સ તપાસ્યા છે અને વૈજ્ઞાનિક તથ્યોને ચકાસ્યા છે. આ વિડીયોના અંત સુધીમાં તમને તમારા બધા જ સવાલોના જવાબ મળી જવાના છે. તો સૌપ્રથમ આપણે સમજીએ કે આ દાવો શું છે. સોશિયલ મીડિયા પર ફરતા મેસેજ કંઈક આવા છે. અરવલ્લીના પહાડોમાં, ખાસ કરીને ગુજરાતના વિસ્તારમાં જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાને સોનાનો અખૂટ ભંડાર મળ્યો છે. આ સોનું એટલું બધું છે કે ભારતની અર્થવ્યવસ્થા બદલી શકે છે. પણ ભ્રષ્ટ નેતાઓ અને અધિકારીઓ આ વાત છુપાવીને ખાનગી કંપનીઓને આ ખાણો વેચી દેવાના પ્લાનમાં છે. આ મેસેજ સાથે ઘણીવાર પથ્થરો વચ્ચે ચમકતી પીળી ધાતુના ફોટા અને ખાણકામ જેવા દ્રશ્યોના વિડીયો પણ શેર કરવામાં આવે છે. આ બધું જોઈને કોઈને પણ એકવાર તો એમ થશે જ કે આ વાતમાં કંઈક તો દમ છે. આપણામાંથી ઘણાને તો એવા વિચાર પણ આવ્યા હશે, જો આ સાચું હોય તો ચાલો અરવલ્લી જઈએ અને ત્યાં જઈને ખોદકામ કરીને સોનું કાઢી લઈએ અને રાતોરાત લખપતિ થઈ જઈએ. અથવા શું સરકાર ખરેખર કંઈ છુપાવી રહી છે? આવા દાવા એ સીધા આપણી ભાવનાઓ સાથે જોડાય છે અને એટલે જ આટલી ઝડપથી વાયરલ પણ થાય છે. પણ એક જાગૃત નાગરિક તરીકે આપણી ફરજ એ છે કે કોઈ પણ વાત પર વિશ્વાસ કરતા પહેલા તેની સચ્ચાઈ આપણે જાણીએ. તો ચાલો તપાસને શરૂ કરીએ. હવે જોઈએ વિજ્ઞાન શું કહે છે. અરવલ્લીનો ભૂસ્તર શાસ્ત્ર, ત્યાંથી શરૂઆત કરીએ તો સાચી વાત શું છે આ જાણવા માટે પહેલાં એ સમજવું જરૂરી છે કે સોનું એ કુદરતી રીતે બને અને કેવી રીતે બને છે અને ક્યાં મળે છે. સોનું એ કોઈ સામાન્ય પથ્થર નથી. તે પૃથ્વીના પેટાળમાં ખૂબ જ ઊંચા તાપમાન અને દબાણ હેઠળ પ્રવાહી મેગ્મામાંથી બને છે. ભૂકંપ કે જ્વાળામુખી જેવી પ્રક્રિયાઓ થાય ત્યારે આ ગરમ પ્રવાહી પૃથ્વીની તિરાડોમાંથી ઉપર આવે છે. આ પ્રવાહીમાં સોના સહિત અનેક ખનિજો ઓગળેલા હોય છે. જેમ જેમ આ પ્રવાહી ઠંડુ પડે છે તેમ તેમ સોનું ક્વાર્ટ્ઝ જેવા ખડકોની નસોમાં સમાઈ જાય છે. તો ચાલો હવે વાત કરીએ અરવલ્લીની. અરવલ્લીની પર્વતમાળા એ દુનિયાની સૌથી જૂની પર્વતમાળાઓમાંની એક છે. તે દિલ્હીથી શરૂ થઈને હરિયાણા સુધી, રાજસ્થાન અને ઉત્તર ગુજરાત સુધી લગભગ છસો ને બાણું કિલોમીટર લાંબી છે. કરોડો વર્ષો પહેલા થયેલી ભૂસ્તરીય હલચલ અને જ્વાળામુખી પ્રવૃત્તિઓથી તે બનેલી છે. હવે આટલી જૂની અને જ્વાળામુખીઓનો ઇતિહાસ ધરાવતી પર્વતમાળા હોવા છતાં તેમાં ખનિજોનો ભંડાર હોવો એ સ્વાભાવિક જેવું છે અને છે પણ. અરવલ્લીમાંથી તાંબુ, સીસુ, જસત અને માર્બલ જેવા અનેક કિંમતી ખનિજો મળે છે. પણ આ સોનાનું શું છે? અહીં કહાનીમાં ટ્વિસ્ટ આવે છે. ભારતની સર્વોચ્ચ ભૂસ્તરશાસ્ત્રીય સંસ્થા જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા એ દાયકાઓથી અરવલ્લીમાં સર્વેક્ષણ કરી રહી છે. જીએસઆઈના રિપોર્ટ્સ મુજબ અરવલ્લીની પર્વતમાળાના રાજસ્થાનના વિસ્તારોમાં, ખાસ કરીને બાંસવાડા અને ઉદયપુર જિલ્લામાં સોનાના ભંડાર મળી આવ્યા છે. બાંસવાડાના ભૂકિયા જગપુરા વિસ્તારમાં તો સોનાના ભંડાર મળ્યાની પુષ્ટિ પણ થઈ છે અને ત્યાં ખાણકામ માટેની પ્રક્રિયા ચાલી રહી છે. પરંતુ વાત કરીએ ગુજરાતમાં આવેલી અરવલ્લીની પર્વતમાળાના વિસ્તારની, તો આજ સુધી કોઈ મોટા અને વ્યાપારી રીતે ફાયદાકારક હોય તેવા સોનાના ભંડારની સત્તાવાર શોધ થઈ જ નથી. જીએસઆઈ દ્વારા દાહોદ અને આસપાસના વિસ્તારમાં સોના સહિત અન્ય ખનિજો માટે સર્વેક્ષણ કરવામાં આવ્યું છે, પરંતુ તેમાં કોઈ સફળતા મળી નથી. હા, પથ્થરોના નમૂનાઓમાં સોનાના સૂક્ષ્મ કણો મળી શકે છે, પણ તેનો અર્થ એ ટનબંધ સોનાના ખજાના સાથે નથી. તો ચાલો હવે વાત કરીએ સરકારી રેકર્ડ્સ શું કહે છે. વિજ્ઞાન તો ના પાડી રહ્યું છે, પણ શું એવું બની શકે કે સરકાર કંઈક છુપાવી રહી હોય? તો ચાલો આને પણ તપાસીએ. કોઈ પણ દેશ માટે સોનાની ખાણ મળવી એ લોટરી લાગવા જેવું છે. તેનાથી દેશની તિજોરી એ મજબૂત બને છે અને હજારો લોકોને રોજગાર મળે છે. જો સરકારને ખરેખર આટલો મોટો ભંડાર મળે તો તે તેને છુપાવે નહીં, પણ ગર્વથી તેની જાહેરાત કરે. અમે ગુજરાત સરકારના ખાણ અને ખનિજ વિભાગ તથા ભારત સરકારના ખાણ મંત્રાલયની વેબસાઇટ પર છેલ્લા કેટલાક વર્ષોના રિપોર્ટ્સ અને જાહેરાતો તપાસી. અમને અરવલ્લી જિલ્લા કે ઉત્તર ગુજરાતની પર્વતમાળામાં સોનાની શોધ કે ખાણકામ સંબંધિત એક પણ સત્તાવાર જાહેરાત મળી નથી. તો પછી લોકો જે સરકારી કાગળો શેર કરી રહ્યા છે તેનું શું છે? અહીં જ સૌથી મોટી ગેરસમજ ઊભી થાય છે. વાયરલ મેસેજ સાથે જે કાગળો દેખાય છે તે અરવલ્લી જિલ્લા કલેક્ટર ઓફિસ દ્વારા બહાર પાડેલા હોઈ શકે છે. તો આ અફવાનું મૂળ ક્યાં છે? આપણે મૂળ સુધી જઈએ. જ્યારે વૈજ્ઞાનિક અને સરકારી પુરાવા બંને ના પાડી રહ્યા છે, ત્યારે સવાલ એ થાય છે કે આ અફવા શરૂ ક્યાંથી થઈ છે? તેના ત્રણ મુખ્ય કારણો હોઈ શકે છે. જેનું પહેલું કારણ છે લોકવાયકા અને માન્યતાઓ. અરવલ્લીનો ઇતિહાસ એ રાજા મહારાજાઓ સાથે જોડાયેલો છે. આ કારણે સ્થાનિક લોકોમાં પેઢીઓથી એવી વાર્તાઓ ચાલે છે કે જૂના જમાનામાં રાજાઓએ પોતાનો ખજાનો એ પહાડોમાં છુપાવ્યો હતો. આ વાર્તાઓ સાંભળવી એ રોમાંચક લાગે છે, પણ તેને કોઈ ઐતિહાસિક પુરાવા નથી. સમય જતાં છુપાયેલા ખજાનાની વાતે એ સોનાની ખાણનું રૂપ લઈ લીધું હોય તેવું બની શકે છે.
હવે બીજું કારણ આવે છે ગેરસમજ. જેમ આપણે આગળ જોયું, અરવલ્લી જિલ્લાના સોના ચાંદીના બજારના સરકારી નિયમોને પર્વતમાળામાં સોનું મળવા સાથે જોડી દેવાય છે. સોશિયલ મીડિયા પર લોકો ઊંડાણપૂર્વક તપાસ કર્યા વિના કંઈ પણ શેર કરી દે છે અને અફવા ફેલાઈ જાય છે. હવે ત્રીજું અને સૌથી ગંભીર કારણ, બદ ઈરાદાથી ફેલાયેલી અફવા. ઘણી વખત એવું બને છે કે આવી અફવાઓ એક ખાસ હેતુથી ફેલાવવામાં આવે છે. અરવલ્લી પર્વતમાળામાં ગેરકાયદેસર ખનન એક મોટી સમસ્યા છે. સુપ્રીમ કોર્ટે પણ આ મુદ્દે ચિંતા વ્યક્ત કરી છે અને નવા માઇનિંગ પરમિટ આપવા પર રોક લગાવી છે. બની શકે છે કે કેટલાક તત્વો મીડિયા અને તંત્રનું ધ્યાન વાસ્તવિક મુદ્દાઓ પરથી હટાવવા માટે આવી સનસનાટીભરી અફવાઓ ફેલાવતા હોય છે. આ સિવાય અમુક યુટ્યુબર્સ અને વેબસાઇટ માત્ર વ્યૂઝ અને ક્લિક માટે બ્રેકિંગ ન્યૂઝ જેવા શીર્ષકો સાથે આવા ખોટા વીડિયો બનાવે છે. તો અમારી તપાસ અને તથ્યોની ચકાસણી પછી અમે આ નિષ્કર્ષ પર પહોંચ્યા છીએ કે ગુજરાતની અરવલ્લીની પર્વતમાળામાંથી ટનબંધ સોનું મળ્યાનો દાવો એ તદ્દન ખોટો અને ભ્રામક છે. આ આખી વાતનો સાર એ છે કે કોઈ વૈજ્ઞાનિક પુરાવાઓ નથી. જીએસઆઈ દ્વારા ગુજરાતની અરવલ્લી રેન્જમાં કોઈ મોટી સોનાની ખાણની શોધ થઈ નથી. કોઈ સરકારી જાહેરાત નથી. ભારત સરકાર કે ગુજરાત સરકાર આવી કોઈ શોધની સત્તાવાર જાહેરાત કરી જ નથી. ખોટા પુરાવાઓ રજૂ થાય છે. જે સરકારી કાગળો બતાવાય છે તે ખાણકામ માટે નહીં, પણ અરવલ્લી જિલ્લામાં સોનાના વેપાર માટેના છે. આ સમગ્ર વાતનું મૂળ ક્યાં છે? તો આખી વાત કાં તો જૂની લોકવાયકાઓમાંથી અથવા સરકારી કાગળોની ગેરસમજના કારણે ફેલાઈ છે. જ્યારે પણ દેશમાં ક્યાંય ખનિજ મળે છે ત્યારે તેની એક ચોક્કસ પ્રક્રિયા હોય છે. જેમ કે કર્ણાટકની કોલાર ગોલ્ડફિલ્ડ્સ, જે દાયકાઓ સુધી બંધ રહ્યા પછી હવે ફરીથી શરૂ થવા જઈ રહી છે, અથવા રાજસ્થાનના બાંસવાડામાં જ્યાં સોનાના ભંડાર મળ્યા છે. આ બધી જગ્યાઓ માટે સરકારે સત્તાવાર જાહેરાત કરી છે. ગુજરાતની અરવલ્લી માટે આવું કંઈ જ થયું નથી. મિત્રો, આજનો યુગ એ માહિતીનો છે, પણ સાથે સાથે અફવાઓનો પણ છે. એક ખોટો મેસેજ સેકન્ડમાં લાખો લોકો સુધી પહોંચી શકે છે. અરવલ્લીમાં સોનું મળવાની આ અફવા તેનું ઉત્તમ ઉદાહરણ છે. આવી વાતો પર વિશ્વાસ કરવાને બદલે સવાલો પૂછવા અને સત્ય જાણવાનો પ્રયાસ કરતો રહેવો એ ખૂબ જ જરૂરી છે. હવે મિત્રો, જો તમને આ વિડીયોથી સાચી માહિતી મળી હોય તો તેને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો. ખાસ કરીને વોટ્સએપ ગ્રુપમાં જરૂર શેર કરો. તમારું એક શેર ઘણા લોકોને આ ભ્રામક દાવાથી બચાવી શકે છે. અને તમે આવા બીજા કયા વાયરલ દાવાઓની તપાસ કરવા માંગો છો તે અમને નીચે કોમેન્ટમાં જણાવો. અમે તેના પર સંશોધન કરીને સત્ય તમારી સામે લાવવાનો પ્રયાસ કરીશું. સત્ય જાણવાનો તમારો અધિકાર છે અને તે તમારા સુધી પહોંચાડવાની એ અમારી જવાબદારી છે.